એક ઝાડીમાં 30 ડાળી, અડધી સફેદ અડધી કાળી, બતાવો શું? આનો જવાબ છે મહિનાના દિવસ અને રાત. એવી કઈ વસ્તુ છે જે પહેર્યા પછી ઉતારી નથી શકતા? આનો જવાબ છે કફન. લીલા રંગના દરબારમાં એક બેઠા છે રાજા, કાંટોમાં ઉછર્યા છે પણ નિરાલી છે તેમની છટા, બતાવો શું? આનો જવાબ છે ગુલાબ. એવી કઈ વસ્તુ છે જે તમે ખરીદો તો કાળો, ઉપયોગ કરો તો લાલ અને ફેંકી દો તો સફેદ હોય છે? આનો જવાબ છે કોલસો. ક્યારેક મોટો હોય, ક્યારેક હોય નાનો, મહિનામાં એક દિવસ મારે ગોથા, બતાવો કોણ? આનો જવાબ છે ચંદ્ર. એક પગ અને બાકી ધોતી, વરસાદમાં તે હંમેશા રોતી, બતાવો શું? આનો જવાબ છે છત્રી. બિન લઈને ચાલું છું પણ નથી હું મદારી, દૂર દૂરની વસ્તુઓ બતાવું, નામ બતાવો મારું. આનો જવાબ છે દૂરબીન. મારામાં કોઈ આસાનીથી ફસાઈ શકે છે, પણ મારામાંથી નીકળવું આસાન નથી, બતાવો હું કોણ છું?
આનો જવાબ છે મુસીબત. એવો કયો ગેટ છે જેમાંથી આપણે નીકળી નથી શકતા? આનો જવાબ છે કોલગેટ. એવું શું છે જેની પાસે મોઢું અને બે હાથ છે પણ કોઈ પગ નથી? આનો જવાબ છે ઘડિયાળ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.